ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો બધાય. અદબ. ચાલો, આપણે છે ને પાસિંગ the ball. ખંજરી વાગે એટલે દડો પાસ કરવાનો. જેની પાસે દડો રહેશે એને પોતાનું નામ બોલવાનું, બરાબર? સમજાઈ ગયું? ચાલો, રેડી ને? ઓકે, ચાલો સ્ટાર્ટ હો. ચાલો, નામ બોલો. ચાલો, આખું નામ બોલો. સરસ, વેરી ગુડ. ચાલો, ઊભા થાઓ. નામ બોલો.
પૂનમબેન માંડાભાઈ માણ.
ધાનૈયા, સરસ. ચાલો.
મારું નામ મારું નામ મારું નામ નમન.
નમન. પપ્પાનું નામ? અટક કેવી છે તમારી? અટક અટક કુબાવત, સરસ. ચાલો ચાલો, નામ બોલો. ઉર્વશી. પપ્પાનું નામ? મહેશભાઈ. અટક કેવી છે તમારી? સોનગરા, વેરી ગુડ. ચાલો ચાલો.
મનસીબેન કરશનભાઈ મોટું.
વેરી ગુડ, સરસ. ચાલો, ઊભી થા. ચાલો, તારું નામ બોલો. હે? હેતલ. પપ્પાનું નામ? ભાયાભાઈ. અટક કેવી છે? મકવાણા. ગામનું નામ Suryavadar છે. ચાલો, સ્ટાર્ટ હો. બેસી જાય હેતલ. ચાલો, ઊભી થા. ચાલો, તારું નામ શું છે? ધારા. પપ્પાનું નામ? પપ્પાનું નામ ખોડાભાઈ. અટક કેવી છે? મકવાણા, સરસ.
ચાલો, તારું નામ બોલ પેલા. હે, મોટેથી બોલ.
મીનલ. મીનલ.
મીણલ. પપ્પાનું નામ?
માલદેવ.
માલદેભાઈ. અટક કેવી છે? અટક ધાનૈયા. ચાલો, નામ બોલો. નામ નામ અંશ. પપ્પાનું નામ? હસમુખભાઈ. અટક કેવી છે? અટક અગ્રાવત. સરસ. ચાલો, ઊભો થા. ચાલો, તારું નામ શું છે? દેવરાજ. પપ્પાનું નામ? પપ્પાનું નામ શું છે? ખીમાભાઈ. અટક કેવી છે? ગુજરિયા. સરસ. તારું નામ? તારું નામ શું છે? નાગરાજ. પપ્પાનું નામ? માલદેભાઈ. અટક કેવી છે? ધાનૈયા. સરસ. ચાલો ચાલો, નામ શું છે? ધ્વનિશ. પપ્પાનું નામ? વારોતરિયા. મેરામણભાઈ વારોતરિયા. સરસ, વેરી ગુડ. ચાલો જલ્દી. ઉર્વશીને આપ. ચાલો, સરસ. ચાલો, હવે બધા ક્લેપ કરો.